ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના છેવાડે આવેલું ગામ રાજપુર. એ ગામની વસ્તી આશરે પાંચેક હજારની ખરી. અત્યારે તો એ ગામ આધુનિક થઈ ગયું છે. ઘરો પણ સિમેન્ટ કોન્ક્રીટના, અમુક ઘરો હજુ ગાર માટીના ખરા. ગામની વચાળે બજાર, બજારથી થોડે દૂર એક પોસ્ટ ઓફિસ અને નજીક જ એક હવેલી. હઠીસિંહની એ હવેલી રાતની વાત તો દૂર, પણ દિવસે પણ જવાની મજાલ છે કોઈની ત્યાં જાય. એ રજવાડી જમાનો હતો. નાના નાના રજવાડાઓ ગામનો વહીવટ કરે અને ગામની રક્ષા પણ કરે. ક્યારેક કોઈ ધીંગાણું થાય ત્યારે ગામના જુવાનિયાઓ બાપુની એક જ હાકલે તલવાર, તીર, કામઠા લઈ હાજર. હઠીસિંહ બાપુ સવારનો ડાયરો ભરીને બેઠા હતા. સાહસની વાતો, દુહા છંદની રમઝટ. બાપુ પણ એવા કે ડાયરામાં અફીણનું નામ નહીં, બહુ બહુ તો દૂધના ત્રાંસલા ફરે, ચાની પિત્તળની રકાબીઓ ફરતી હોય, કોક વળી હુકા તાણે, પણ બાપુને ન કોઈ વ્યસન કે ન કોઈ ચાની તલપ. એ ય રામસિંહ ખબરદાર જો હુક્કો તાણ્યો છે તો. રાજા એક એક જુવાનિયાઓને નામથી બોલાવે એટલો ઘરોબો. એમણે હાંક મારી. ભલે બાપુ, ભૂલ થઈ, હવે કદી ન હાથ લગાડું, લગાડું તો ગામની બહેન વહુઓની આણ છે મને. અને ગામનો પગી દોડતો દોડતો ખબર લાવ્યો. બાપુ ગજબ થઈ ગયો, આપણા કુંવરબાના જુવાનજોધ દિયેરને ધાડપાડુ ટોળકીના સરદાર વજેસિંગે વધેરી નાખ્યો. ડાયરો સ્તબ્ધ, કોઈ બોલ્યું નહીં. બાપુએ વજેસિંગને પડકારવા કહેણ મેલ્યું. અને એક અડધી રાતે વજેસિંગ ત્રાટક્યો હઠીસિંહની હવેલી પર. બાપુ કંઈ સમજે, ઘરની વહુ દીકરીઓ કંઈ સમજે કે ગામના જુવાનિયાઓ દોડી આવે એ પહેલાં તો એ હવેલીએ મોતની ચાદર ઓઢી લીધી. બીજે દિવસે ગામની આંખોમાં શોકનું વાતાવરણ. ગામના કોઈ ચૂલાએ ન સળગ્યા. જુવાનિયાઓની આંખો આજે રાતીચોળ, એમની તલવારો મ્યાનમાં રહેવાની ના કહેતી હતી. વર્ષો વીતી ગયા, એ હવેલી સૂની સૂની જ રહી. પછી તો વાતોને ક્યાં હાથપગ. અને ગામની ભોળી પ્રજા પણ જે વાત થાય તે માની લેતી અને ત્યાંથી પસાર થતાને બીક પણ ખરી. કોઈ કહે હજુ એ હવેલીમાં ડાયરો ભરાય, કોઈ કહે હજુ એ હવેલીમાં રાતના ભયાનક ચીસો સંભળાય. એ વેરાન હવેલી વેરાન જ રહી. એ સ્કૂલમાં બદલી થઈને આવેલ મનસુખ માસ્તરે થોડાક જ મહિનામાં પોતાની સાખ ગામમાં કરી દીધી. તે જ નિત્યક્રમ, સંધ્યા વંદના. અને એક દિવસ એમણે સ્કૂલના જ વિદ્યાર્થીઓનો એક નાનકડો પ્રવાસ બે સેશનમાં હવેલીમાં જ રાખ્યો, ભરબપોરે અને અમાસની રાતે. આ માસ્તરનું મગજ ફટકી ગયું છે, આવા તે પ્રવાસ રખાતા હશે. ગામના એક ખેડૂતે સરપંચને ગામના જ લોકોને લઈ વિરોધ કર્યો. માસ્તરને બોલાવ્યા સરપંચે.
અમારા છોકરા છોકરીઓને કંઈ થઈ ગયું તો માસ્તર આ કડિયાળી ડાંગ કોઈની સગી નહીં થાય. એક ગ્રામજને ધમકી આપી. હોંકારા દેકારો વચ્ચે માસ્તર અડગ રહ્યા. બધાને શાંત કરી એટલું જ બોલ્યા, મારી પર વિશ્વાસ રાખી જુઓ, કંઈ પણ થશે તો મારી જવાબદારી. ભલા માણસો, એ હવેલીનું રહસ્ય હું છતું ન કરું તો મારો ધર્મ લાજે. બસ આજે મનસુખ માસ્તરના મોં પરનું તેજ બોલી રહ્યું હતું અને એ દિવસની બપોરે, એ અમાસની રાતે વિદ્યાર્થીઓ સાથે માસ્તરે પ્રવાસ પૂરો કર્યો અને ગ્રામસભામાં મનસુખ માસ્તર, આચાર્યશ્રી, સ્ટાફ, સરપંચ અને ગ્રામજનો, મારા વહાલા ખેડૂતો, કોઈ રહસ્ય નથી, કોઈ ચીસો ન સંભળાય. જુઓ આ તલવારો, જુઓ આ તીર કામઠાઓ, જુઓ આ બાપુ હથીસિંહની તિજોરી, સોના ચાંદીના સિક્કાઓ, આ વાસણો. અરે જે બાપુ ગામની રખેવાળી કરે એ જાગે, એ જીવ અવગતે જાય. અરે આ તો આપણો પ્રાચીન વારસો છે. આપણે ગામના વિદ્યાર્થીઓને, જુવાનિયાઓને આ બહાદુર હઠીસિંહ કુટુંબનું ઉદાહરણ આપવાનું છે કે જુઓ, આવા બહાદુર અને ભડ હતા આપણા પૂર્વજો. હવે તમે એ વારસાને ટકાવી રાખી તમારું શૌર્ય સૈનિકમાં ભરતી થઈ દેશ માટે બતાવો. હું સરપંચ સાહેબ અને આપ સૌને વિનંતી કરું છું કે આ હવેલીને રંગરોગાન કરાવી એની જાળવણી કરીએ અને અંધશ્રદ્ધા દૂર કરીએ, જેથી નજીકના બીજા આપણા જ ગામોને પ્રેરણા મળે. પહેલીવાર ગામના લોકોએ તાળીઓ પાડી. એ રહસ્યમય હવેલી હવે એક પર્યટન સ્થળ બની ગઈ. વર્ષમાં એકવાર એ હવેલીના પ્રાંગણમાં ગામના જુવાનિયાઓની શૌર્યની સ્પર્ધાઓ થાય છે અને મનસુખ માસ્તરના હસ્તે ઇનામો અપાય છે.
एक आइडिया जो दुनिया बदले, एक शिक्षक जो गांव बदले।
બરાબરને?